નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel News eighteen Gujarati evening રિપોર્ટની સાથે હું છું લુબના ખાન. ડાંગમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. સાપુતારા ખાતે વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો. બપોર બાદ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો હતો, તો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બપોર બાદ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. અચાનક વાતાવરણમાં પલટો આવતા લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો. સાપુતારામાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. જે પ્રવાસીઓ અહીં ફરવા માટે આવ્યા છે તેઓમાં આનંદની લાગણી પ્રસરી છે. તો બપોર બાદ અચાનક વરસાદી ઝાપટા પડ્યા હતા, જે બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો. અચાનક વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. તો ગુજરાતમાં ફરી આઠ અને નવ જૂને વરસાદ પડી શકે છે. આઠ અને નવ જૂને રાજ્યના ઘણા ભાગોમાં થઈ શકે છે વરસાદ. આઠમીએ છ જિલ્લામાં, જ્યારે નવમીએ બાર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે.
Day two, day three, day four और डे फाइव को ड्राई वेदर प्रिवेल करेगा। उसके बाद डे सिक्स और डे सेवन में आइसोलेटेड प्लेसेस पे light rain होने का पूर्वानुमान दिया गया है और जहां पे आइसोलेटेड प्लेसेस पे light rain होगी वो डिस्ट्रिक्ट हैं गुजरात रीजन के वलसाड़, नवसारी, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, दमन, दादरा नगर हवेली और सौराष्ट्र रीजन के गिर सोमनाथ और दीव हैं जहां पे आइसोलेटेड प्लेसेस पे light rain होने का पूर्वानुमान दिया गया है। और डे सेवन की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे light rain होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है वलसाड़, नवसारी, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, दमन, दादरा नगर हवेली और पंचमहल और दाहोद। और सौराष्ट्र रीजन की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे light rain होने का पूर्वानुमान दिया गया है डे सेवन को, वो डिस्ट्रिक्ट है गिर सोमनाथ, जूनागढ़, अमरेली और भावनगर।
તો રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. ગાંધીનગરમાં એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો સુરેન્દ્રનગર જિલ્લામાં નોંધાયું છે સૌથી વધુ તાપમાન. તેતાળીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું.
आने वाले पाँच दिनों के लिए maximum temperature no large change में रहेगा। और मैक्सिमम टेम्परेचर रिलाइज की बात करेंगे अहमदाबाद और गांधीनगर के लिए, तो अहमदाबाद का मैक्सिमम टेम्परेचर बयालीस डिग्री सेल्सियस और गांधीनगर का इकतालीस पॉइंट पाँच degree Celsius maximum temperature record हुआ है। और फोरकास्ट की बात करेंगे मैक्सिमम टेम्परेचर की, तो अहमदाबाद और गांधीनगर के लिए अहमदाबाद के लिए तैंतालीस और गांधीनगर के लिए बयालीस डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान दिया गया है।
તો દરિયાથી દૂર જ રહેજો. દરિયાકાંઠે તેજ પવન ફૂંકાવાની આગાહી છે. દ્વારકા જિલ્લામાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચન. એકત્રીસ જુલાઈ સુધી માછીમારી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. દરિયામાં તમામ માછીમારોને બંદર પરત ફરવા સૂચના આપવામાં આવી છે. તો પરત આવનારા તમામ બોટોને નોંધ ફરજિયાત. ઓનલાઈન ટોકન એપ્લિકેશનમાં કરવી પડશે નોંધ. આદેશનો ભંગ કરનારા સામે કાર્યવાહી પણ કરવામાં આવશે તંત્ર દ્વારા. તો હાલની સિઝનમાં દરિયો તોફાની બનતા તંત્રના નિર્દેશ છે. કચ્છના માંડવી બીચ પર નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
સાત જૂન સુધી દરિયા કિનારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તો મામલતદારે મનાઈ ફરમાવતા સાઇન બોર્ડ લગાવવા સૂચન કર્યા. તો નવસારી જિલ્લાના બે બીચ પણ તકેદારી વધારાઈ છે, જેમાં બીચ દાંડી અને ઉમરાટ દરિયા કિનારો સહેલાણીઓ માટે બંધ કરાયો છે. વાતાવરણની અસર દાંડી દરિયા કિનારે પણ જોવા મળી હતી. દરિયામાં કરંટ પણ જોવા મળ્યા. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં રોગચાળાનો આતંક. સાદા મલેરિયાના ઓગણપચાસ કેસ, ડેન્ગ્યુના ચોસઠ કેસ, ઝાડા ઉલટીના ઓગણીસો પાંત્રીસ કેસ, તો કમળાના એકસો અઠ્ઠાણું કેસ, ટાઇફોઇડના પાંચસો પાસઠ કેસ સામે આવ્યા છે. તો કોલેરાના બત્રીસ કેસ સામે આવ્યા.
હાલમાં મે માસ દરમિયાન ઝાડા ઉલટીના ઓગણીસો પાંત્રીસ કેસીસ, જોન્ડિસના એકસો અઠ્ઠાણું કેસીસ, ટાઇફોઇડના પાંચસો ને પાસઠ કેસીસ અને કોલેરાના બત્રીસ કેસ રિપોર્ટ થયેલા છે. છેલ્લા અઠવાડિયાથી આ વોટરબોર્ન ડિસીઝમાં ક્રમશઃ ઘટાડો જોવા માલુમ પડેલ છે. જે પણ કેસીસ રિપોર્ટ થયા છે, કોઈ એક જગ્યાએથી, એક વિસ્તારમાંથી રિપોર્ટ થયા હોય તેવું જણાતું નથી.
તો લોકસભાના પરિણામ પહેલા જ દૂધના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જનતાના માથે વધુ એક મોંઘવારીનો માર. અમૂલના દૂધમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો. આજથી જ નવો ભાવ લાગુ થયો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ સહિતના ભાવ વધ્યા છે. દૂધની સાથે દહીંના ભાવમાં પણ વધારો નોંધાયો છે. તો અમૂલ ગોલ્ડનો ભાવ પ્રતિ લીટર રૂપિયા ચોસઠથી વધીને છાસઠ થયો છે. અમૂલ શક્તિના સાહીઠની જગ્યાએ બાસઠ રૂપિયા ભાવ થયા છે. તો અમૂલ ટી સ્પેશિયલના રૂપિયા બાસઠની જગ્યાએ હવે ચોસઠ રૂપિયા ભાવ. તો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન, દૂધ ટોલ ટેક્સમાં ભાવ વધારાને લઈને ભડક્યા. ભાવ વધારાને લઈને ભાજપ પર કર્યા પ્રહાર. મત લેવાનો કાર્યક્રમ પૂર્ણ, મોંઘવારીનો માર શરૂ. દૂધના ભાવ વધારાથી સામાન્ય માણસને મોટી અસર થશે. આનાથી મોટો વિશ્વાસઘાત કોઈ ન હોઈ શકે. સામાન્ય લોકોને જીવવું વધુ મુશ્કેલ થઈ જશે.
ચૂંટણી પૂરી થઈ, મતદાતાઓ સાથેનો મત લેવાનો કાર્યક્રમ પૂરો થયા પછી ભાજપા સરકારે ફરી એક વખત તેમની મોંઘવારીના માર આપવાની નીતિને અખત્યાર કરી છે. જે રીતે દૂધની અંદર ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે, સામાન્ય માણસને રોજબરોજ નાનામાં નાનો ગરીબમાં ગરીબ માણસને પણ દૂધ એની જરૂરિયાત છે, ત્યારે દૂધમાં બે રૂપિયાથી લઈને ત્રણ રૂપિયાનો વધારો.
તો સાબરકાંઠાના વડાલીમાં ભંડવાલ ગામે દીપડો દેખાયો છે. ભંડવાલ ગામની સીમમાં દીપડાએ મારી છે લટાર. સ્થાનિકોએ દીપડો દેખાતા મોબાઈલમાં કેદ કર્યો છે વિડીયો. સ્થાનિક કક્ષાએ પાંજરું મૂકવા પણ કરાઈ ચૂકી છે રજૂઆત. સ્થાનિકોની રજૂઆત સાંભળવામાં તંત્રની ઘોર નીરસતા જોવા મળી છે.
તો સુરત લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવારની બિનહરીફ જીતને ત્રણ મતદારોએ હાઈકોર્ટમાં પડકારી છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી ફોર્મ રદ કરવાના નિર્ણયને પણ પડકારવામાં આવ્યો છે. સુરત લોકસભા મત ક્ષેત્રના ત્રણ મતદારોએ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરી છે. લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈઓ હેઠળ ઇલેક્શન પિટિશન દાખલ કરાઈ છે. આગામી દિવસોમાં થશે વધુ સુનાવણી.
કોંગ્રેસ તરફથી ઊભા રખાયેલા ઉમેદવાર શ્રી નિલેશ કુંભાણીની ઉમેદવારી પત્ર રદ કરતો જે નિર્ણય કરેલ છે, એ નિર્ણય અમે લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ એકસો પેટા કલમ એકના ક્લોઝ સી પ્રમાણે આ ઉમેદવારી પત્ર ખોટી રીતે રદ કરવામાં આવેલું છે અને તેથી રિટર્નિંગ અધિકારીનું ઇલેક્શન ચૂંટાયેલા જાહેર કરવાનું કૃત્ય એક્સપ્રેસિવ નલ એન્ડ વોઇડ છે એવું ડિક્લેર કરવા માટે આજ રોજ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન ત્રણ ઉમેદ ત્રણ મતદારો વતી ફાઇલ કરવામાં આવેલી છે.
તો અમરેલીમાં લોકસભા બેઠકની મતગણતરીને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. પ્રતાપરાય આર્ટ્સ કોલેજ ખાતે સવારે આઠ કલાકથી શરૂ થશે મતગણતરી પ્રક્રિયા. તેના માટે તમામ તૈયારીઓને પૂર્ણ કરી લેવામાં આવી છે. સીસીટીવીથી સજ્જ અને મતગણતરી સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. ટોટલ સાત મતગણતરી વિભાગ છે. સાતે સાત મત વિભાગમાં દરેક કાઉન્ટિંગ હોલ છે. દરેક હોલમાં ચૌદ ટેબલ છે. આ ઉપરાંત દરેક હોલમાં પોસ્ટલ બેલેટ માટે અલગથી ખંડ ઊભો કરવામાં આવ્યો છે. મતગણતરી સહિતની કામગીરી માટે ત્રણસો પચાસ જેટલો સ્ટાફ છે.
ટોટલ સાત મત વિભાગ છે અમરેલીમાં. સાતે સાત મત વિભાગમાં અલગ કાઉન્ટિંગ હોલ છે. દરેક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ્સ છે. એ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે અલગથી મતગણતરીનું હોલ ઊભું કરવામાં આવ્યું છે. એ હોલમાં પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ માટે બાર ટેબલ્સ છે. આમ ઈવીએમની કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ સાથે સીધે સીધે સંકળાયેલ સ્ટાફ છે સાડા ત્રણસો જેટલા સ્ટાફ છે.
તો પોરબંદરમાં મતગણતરી માટેની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલે પોરબંદરના પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી કરવામાં આવશે. ત્રણ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં કોલેજના ચાર બ્લોકમાં મતગણતરી યોજાશે. લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દરેક વિધાનસભાના ચૌદ કાઉન્ટિંગ ટેબલ ઉપર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરી થશે. પોસ્ટલ બેલેટની ગણતરી માટે પણ વિશેષ વ્યવસ્થાઓ કરાઈ છે. આ સિવાય ત્રણ લેયર સિક્યોરિટી બંદોબસ્તની સાથે જ સાત ડીવાયએસપી, અગિયાર પીઆઈ, સુડતાળીસ પીએસઆઈ, ત્રણસો નેવું એએસઆઈ સહિતના અધિકારીઓ ફરજ પર તૈનાત રહેશે. હીટવેવના કારણે તબીબી ટીમ અને પૂરતા પ્રમાણમાં દવાઓ પણ ઉપલબ્ધ કરાઈ છે.
પોસ્ટલ બેલેટ માટે બીજા બે રૂમ અને ટોટલ સત્યાવીસ ટેબલ પોસ્ટલ બેલેટ માટે અને ચાર ટેબલ ઈટીપીબીએસ માટે, લોકસભા માટે, એવી રીતે પણ બે બીજા હોલની વ્યવસ્થા થઈ છે. એટલે ટોટલ આવી રીતે અગિયાર રૂમની અંદર મતગણતરીની પ્રક્રિયા થવાની છે.
કોઈપણ પ્રતિબંધિત વસ્તુ કે વ્યક્તિ પ્રવેશે નહીં અને ખૂબ શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતગણતરીની પ્રક્રિયા સંપન્ન થાય એ માટે ત્રણ લેયરમાં સિક્યુરિટી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સીએપીએફના બે પ્લાટૂન છે, એસઆરપીના બે પ્લાટૂન છે અને સ્થાનિક પોલીસના પાંચસો જેટલા અધિકારી અને જવાનોનું ડિપ્લોયમેન્ટ પોરબંદર પોલીસ દ્વારા કરવામાં આવેલું છે.
તો આવતીકાલે જૂનાગઢ લોકસભા બેઠકની મતગણતરી કૃષિ યુનિવર્સિટીના ઇજનેર વિભાગ ખાતે હાથ ધરવામાં આવશે. કોઈ ચૂક ન થાય તે માટે મતગણતરીના કેન્દ્ર પર બીએસએફ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મતગણતરીમાં બારસોથી વધુ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે, જ્યારે જૂનાગઢ વિધાનસભા બેઠકની મતગણતરી એકવીસ રાઉન્ડમાં પૂર્ણ કરવામાં આવશે.
જુનાગઢ જિલ્લા લોકસભાની જે ચૂંટણી યોજાતી તેની મતગણતરી છે તે આવતીકાલે કૃષિ યુનિવર્સિટીના એન્જિનિયરિંગ વિભાગમાં હાથ ધરવામાં આવશે. ખાસ જોવા જાય તો એન્જિનિયરિંગ વિભાગ આવેલો છે જ્યાં મતગણતરી થવાની છે, ત્યાં હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બીએસએફના જવાનો તેમજ પોલીસ સ્ટાફ દ્વારા અહીં ગેટ ઉપર છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને અંદર જતા જે કર્મીઓ છે તેને પણ હાલ ચેકિંગ કરવામાં આવ્યું છે. બીજી તરફ જોવા જાય તો એકસો પાંત્રીસ ટેબલ ઉપર છે તે મતગણતરી છે તે હાથ ધરવામાં આવશે અને બારસોથી વધુ કર્મચારીઓ આ જે ગણતરી છે તેમાં ભાગ લે છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની કુલ સાત વિધાનસભા આવેલી છે, તે સાત વિધાનસભાની જે મતગણતરી છે, જે ઈવીએમમાં ઉમેદવારોનું જે ભાવિ સીલ થયું છે તેની ગણતરી છે તે આવતીકાલે હાથ ધરવામાં આવશે. Atul Vyas, news eighteen Gujarati, Junagadh.
તો સાબરકાંઠા લોકસભા બેઠકની હિંમતનગર સરકારી પોલિટેકનિક કોલેજમાં મતગણતરી હાથ ધરાશે. બે હજાર જેટલો સ્ટાફ ફરજ પર રહેશે તૈનાત. બે હજાર ત્રણસો છવ્વીસ મતદાન મથકોના ઈવીએમના મતોની ગણતરી હાથ ધરવામાં આવશે. થ્રી લેયર પોલીસ બંદોબસ્ત કેન્દ્ર પર હાજર મતગણતરી કેન્દ્ર પર મોબાઈલ લઈ જવા માટે કડક પાબંદી લગાવાઈ છે. બિલ્ડિંગના નવ રૂમમાં ચૌદ ટેબલો પર મતગણતરી હાથ ધરાશે. મતગણતરી કેન્દ્ર પર ઉમેદવારના ચૂંટણી એજન્ટ, મતગણતરી એજન્ટ, કામગીરી સાથે સંકળાયેલ અધિકારી અને કર્મચારી સિવાયની વ્યક્તિને પ્રવેશ અપાશે નહીં. આવતીકાલે મતગણતરી બાદ જ ખબર પડશે કે કઈ પાર્ટી મેદાન મારે છે.
લોકસભાની ત્રીજા તબક્કાનું મતદાન થયું હતું, ત્યારબાદ ત્રેસઠ ટકા જેટલું મતદાન થયું હતું અને આવતીકાલે હિંમતનગર ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ છે ત્યાં મતગણતરી હાથ ધરવામાં આવશે. ખાસ કરીને વિવિધ પ્રકારના જે લેયરો છે એ લગાવી દેવામાં આવ્યા છે અને કોઈ અન્ય વ્યક્તિને અંદર પ્રવેશ આપવા માટે મનાઈ ફરવામાં આવી છે. તો આ ઉપરાંત જે પોલિટેકનિક કોલેજ છે, પોલિટેકનિક કોલેજના જે રોડ છે બંને સાઈડ સો સો મીટરની ત્રિજ્યા લગાવવામાં આવી છે, ત્યાંથી કોઈ પણ વ્યક્તિએ પ્રવેશ માટે. આ ઉપરાંત જે ગવર્મેન્ટ પોલીસ પોલિટેકનિક કોલેજ છે તમામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને ચુસ્ત બંદોબસ્ત પણ પોલીસ અહીંયા ગોઠવી દેવામાં આવે છે. એટલે કે કહી શકાય કે જે જે વિધાનસભા વાઇઝ જે રાઉન્ડ ગોઠવવામાં આવે છે ને એ વિધાનસભા વાઇઝ મતગણતરી હાથ ધરવામાં આવે છે. અને જો આવતીકાલે જ આવતીકાલે ખબર પડશે કે જે મતગણતરી બાદ ભાજપ મેદાન મારશે કે કોંગ્રેસ. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
તો અંબાજીના યાત્રિકો માટે મોટા સમાચાર. યાત્રિકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈ કોઈ તકલીફ ન થાય તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ગબ્બરમાં જ તમામ મેડિસિન સાથે ડોક્ટરની સુવિધા શરૂ કરાઈ છે. એટલું જ નહીં, ગબ્બર આસપાસના પહાડી વિસ્તારમાં જો કોઈ અકસ્માત સર્જાય તો તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુસર પ્રાથમિક સારવાર કેન્દ્રની શરૂઆત પણ કરવામાં આવી છે. ગબ્બર ચડવા માટે નવસોથી વધુ પગથિયા ચડવા પડે છે, ત્યારે ગબ્બર પરિક્રમા બે થી અઢી કિલોમીટર લાંબી છે, તેમાં પણ બે હજાર પગથિયા જેટલું ફરવું પડે છે. તેવામાં કોઈ યાત્રીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આરોગ્ય સુવિધાઓ શરૂ કરાઈ છે.
આજ રોજ ગબ્બર તળેટી ખાતે જે અંબાજી ટ્રસ્ટનું જે ગબ્બર કાર્યાલય છે એની બાજુમાં ત્યાં જ આપણે એક પ્રાથમિક સારવાર કેન્દ્રનું શરૂઆત કરી છે. પાટણ યુનિવર્સિટીના હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિ સાહેબના હસ્તે એનું ઉદ્ઘાટન કરાવેલું છે. જે અહીંયા ગબ્બરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો, યાત્રાળુઓ આવે છે અને આ ગરમીની સિઝન છે એટલે કોઈને પણ મેડિકલ ઇમરજન્સીની જરૂર મેડિકલ ઇમરજન્સીની જરૂર પડે એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને મેડિકલ ઇમરજન્સીની પરિસ્થિતિમાં એને સારવાર મળશે. જરૂરી દવાઓ તેમજ જરૂરી સાધન સામગ્રી પણ અત્રે લાવી દેવામાં આવેલ છે.
ક્યારેક બાળકો કે વ્યક્તિ કંઈક અટકચાળા કે હરકત કરે તો કપિરાજને ટાંકી વાંદરા વેળા ના કરો એમ કહેતા હોય છે, પરંતુ ક્યારેક આ જ કપિરાજ પાણીનો દુરુપયોગ કરી વેડફાટ કરતા માનવીને પણ પ્રેરણા આપી જાય છે. કાળઝાળ ગરમી વચ્ચે પંચમહાલના પાવાગઢ જંગલમાં પાણીની લાઇનમાંથી લીકેજ થતા પાણીમાંથી એક બાદ એક કપિરાજ તરસ छिપાવી રહ્યા છે, જે સાચે જ પાણીનો વેડફાટ કરતા સૌ માટે શીખ આપી રહ્યા છે. તો નવસારીમાં પુત્રની હત્યા કરનાર હત્યારો પિતા ઝડપાયો છે. ટ્રાફિક ભવનમાં કરી હતી પુત્રની હત્યા. પોતાના વતન જઈને આત્મહત્યાની ફિરાકમાં હતો હત્યારો. નવસારી એલસીબી પોલીસે મહીસાગરના વેરણિયા ચાર રસ્તા પાસેથી આરોપીને પકડી પાડ્યો છે. પુત્ર વંશની હત્યા કરી હત્યારો સંજય પોતાના ગામ નજીક આત્મહત્યા કરવા માંગતો હતો. પોલીસે આરોપી સંજય બારિયાની ધરપકડ કરતા તેની પાસેથી સુસાઇડ not પણ મળી આવી. પોલીસે આરોપી સંજયને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે. તો ખેડાના લિંબાસીમાં પોલીસ પર ગાડી ચડાવીને હત્યાનો પ્રયાસ કરનાર મુખ્ય આરોપી મફો ભરવાડ ઝડપાયો છે. પોલીસે મફા ભરવાડની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. મફા ભરવાડે ત્રણ દિવસ પહેલા પોલીસ પર ગાડી ચડાવીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે લિંબાસી પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. પોલીસની ટીમ દ્વારા મફા ભરવાડની શોધખોળ કરવામાં આવી હતી, જેમાં મફા ભરવાડ ઝડપાયો છે.
તો મહીસાગરમાં મામલતદારના ચેકિંગ દરમિયાન હોટલમાંથી ખાલી દારૂની બોટલો મળી આવી. બાલાસિનોરના ઓગણીસથી વધુ એકમો સીલ કરવામાં આવ્યા. બાલાસિનોરની મયુર હોટલમાં તપાસ કરતા ખાલી દારૂની બોટલો ઝડપાઈ. હોટલમાં ફાયર સેફટી સહિત ખામી જણાતા તાત્કાલિક તેને સીલ કરવામાં આવી છે. બાલાસિનોર નગર અને હાઈવે પર આવેલી અન્ય દસ હોટલ સીલ કરાઈ છે. તો નગર વિસ્તારમાં આવેલા નવ દુકાન અને ગોડાઉન પણ કરાયા છે સીલ. ચાર હોટલમાં ક્ષતિઓ દેખાતા નોટિસ ફટકારાઈ છે. બાલાસિનોર મામલતદાર દ્વારા તપાસ કરતા નગરમાં પરવાનગી વગર ચાલતા ધંધાદારીઓમાં ફફડાટ. હોટલમાંથી છવ્વીસ જેટલા વિવિધ કંપનીઓના રાંધણ ગેસ પણ ઝડપાયા છે.
બાલાસિનોર તાલુકામાં આવેલ ગોડાઉનો, હોટલો વગેરેની તપાસણી કરવામાં આવેલ હતી, જેમાંથી આપણે અમદાવાદ ઇન્દોર વચ્ચે આવેલ દસ જેટલી હોટલોને એનએ પરમિશન તથા ફાયર સેફ્ટી વગેરે ક્ષતિઓ જણાતા દસ જેટલી હોટલ સીલ કરવામાં આવેલ છે. તેમજ દુકાન, ગોડાઉન વગેરેની ક્ષતિઓ જણાતા નવ નવ સંસ્થાઓને સીલ કરવામાં આવેલ છે. બાકીની ચાર હોટલોને અન્ય ક્ષતિઓ જણાતા નોટિસ આપવામાં આવેલ છે.
સમાચારમાં આગળ વાત વડોદરાની. વડોદરામાં ખોટા દસ્તાવેજ બનાવીને અશાંત ધારા વિસ્તારમાં ઘર ખરીદવાનો મામલો સામે આવ્યો. સમગ્ર મામલે સ્થાનિકોએ કલેક્ટરને કરી હતી ફરિયાદ. રાવપુરા પોલીસે હાલ ઇલિયાસ, સમીર અને શકીલ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્રણ પૈકી એક આરોપી દેશ છોડી ફરાર થવાની ફિરાકમાં હતો. લુકઆઉટ નોટિસ દ્વારા પોલીસે મુંબઈથી એક આરોપીની ધરપકડ કરી છે. તો કોર્ટ દ્વારા પણ ઘરના દસ્તાવેજો ખોટા ઠેરવવામાં આવ્યા હતા.
આ લુકઆઉટ નોટિસ જ્યારે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને મળ્યું તો આ ઇલિયાસ શેખ સાઉદી અરેબિયાના જેદા શહેરમાં ભાગી જવાના હતા. તો ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ જે અમારા લુકઆઉટ નોટિસ છે, આ આધારે એમની એક મુંબઈમાં કાયદેસર અટકાયત કરી હતી અને અમારી ટીમ ત્યાંથી રવાના થઈને એમનો ઇલિયાસનો કબજે મળેલો હતો. ઇલિયાસને વધુ પૂછપરછ કરતા એ જુનેદ અને શકીલ અને સમીરનું નામ ખોલેલું છે. આ અંગે અમે વધુ પુરાવા ભેગા કરતા અત્યારે શકીલ, જુનેદની અટકાયત કરવામાં આવેલી છે અને સમીરની શોધખોળ ચાલુ છે.